સુરતના અબ્રામા ખાતે આવેલા પૌરાણિક શ્રી અંબરીષેશ્વર મંદિરમાં સ્થાનિક ગામમાં રહેતા કેટલાક વ્યક્તિઓએ બળજબરીપૂર્વક વર્ષોથી પૂજા સેવા કરતા પૂજારી પરિવારને ધમકાવી કાઢી મૂકી ગેરકાયદે કબજો કર્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એટલું જ નહીં, મંદિરમાં ગામ મૂળ રહેવાસી સિવાયના દર્શનાર્થીઓને પણ ધાર્મિક કાર્યક્રમ કરવા ઉપર રોક લગાવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળે છે. આ અંગે વિગત આપતા મંદિરના પૂજારી મુકેશભાઈ વૈદ્યએ જણાવ્યું હતું કે તારીખ ઓગણત્રીસ મેના રોજ સાંજે તેમના ઘરે પ્રથમ એક વ્યક્તિ આવીને ઘર ખાલી કરી કબજો આપી દેવા કહ્યું અને ત્યારબાદ મોટી સંખ્યામાં ટોળું આવ્યું હતું. મંદિરને તાળા મારી દીધા હતા. આ ઘટના અંગે પૂજારીએ ઉત્રાણ પોલીસમાં ફરિયાદ કરી છે. જોકે આ ઘટના અંગે મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે દેશ આઝાદ થયો તે પહેલા ગાયકવાડ સરકાર તરફથી તેમના પરિવારને પૂજા સેવા માટે રાખવામાં આવ્યા હતા અને મંદિરના ટ્રસ્ટમાં વંશ પરંપરાગત ટ્રસ્ટી બનાવવાની શરત છે. મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોની મંજૂરી પણ તેમના તરફથી આપવામાં આવતી હોય છે. હવે વાત એ છે કે કોઈ પણ ધાર્મિક સ્થળ હોય ત્યાં સર્વે ભાવિક ભક્તો પૂજા, દર્શન કે ધાર્મિક વિધિ માટે જતા હોય છે, ત્યારે અબ્રામા ગામના આ કેટલાક લોકોએ મંદિરમાં ગેરકાયદેસર કબજો કરવાની સાથે સાથે પોતાની માનવતાને પણ નેવે મૂકી હોય એવું પણ જાણવા મળ્યું છે. મોટા વરાછામાં રહેતા એક પરિવારે પોતાની દીકરીના સાદાઈથી લગ્ન આ મંદિરમાં કરવા પૂર્વ મંજૂરી મેળવી હતી અને લગ્નની કંકોત્રી પણ છપાવી હતી. પરંતુ જ્યારે તેઓ દીકરીના લગ્નની તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ સગા સંબંધીઓ સાથે મંદિરમાં ગયા ત્યારે એકત્રિત થયેલા ગામના લોકો તરફથી મંદિરમાં પ્રવેશવા તો ઠીક, લગ્ન પણ ન કરવા દેવા જણાવતા દીકરીના પિતા રમેશભાઈની હાલત કફોડી બની હતી. તેમને ગ્રામજનોએ બે હાથ જોડી પગે લાગી લગ્ન વિધિ કરી લેવા માટે વિનંતી કરી હતી, તેમ છતાં ખૂબ ખરાબ રીતે અપમાનિત કરી કાઢી મુકાયા.
મુકેશ કુમાર તુલજા શંકર પૈઠ,
ક્યાં રહો છો તમે?
અબ્રામા ગામ.
તમે શું કામ કરો છો?
હું મંદિરનો પૂજારી છું.
કયા મંદિરના?
અંબરીષેશ્વર મહાદેવ, અબ્રામા ગામ.
ક્યાં આવ્યું છે એ? આપ આપે પોલીસમાં કોઈક અરજી કરી છે, શું ઘટના છે અને શાના માટે કરી છે?
એક ઘટના એવી છે કે ઓગણત્રીસ તારીખની બુધવારની ઘટના છે તે સાંજે લગભગ સાડા પોણા પોણા છ સાડા પાંચ પોણા છ વાગે ઘટના બની છે.
હમ.
મને એક ભાઈ કહેવા માટે આવ્યા કે આ ભાઈ ક્યાં છે? કે ભાઈ મને ખબર નથી કાં આગળ છે, એ સુરત રહે છે, અહીં રહેતા નથી. એ ભાઈ મને કહ્યું તમે આ ઘર ખાલી કરી નાખો ને મંદિર ખા મંદિર કબજો અમને આપી દે એમ કે હમણાં બધું ટોળું હમણાં આવે છે, થોડા વાત તમે કરી લેજો.
તો શું કર્યું તો પછી એમ તો?
પછી થોડી વાર થોડી વાર આખું લગભગ દોઢસો બસો માણસનું ટોળું આખું આવીને ઊભું રહી ગયું અને મને કહે કે તમે આઠ વાગ્યા લગીમાં મકાન ખાલી કરી દો ને તમે ઘરે ચાલ્યા જાઓ અને મંદિરનો કબજો અમને આપી દો એમ કે.
હમ. તમે શું કર્યું હતું?
મેં કહ્યું એકદમ આઠ વાગ્યા મંદિર ઘર ખાલી કરી કઈ રીતે ચાલ્યો જાઉં, મારી પાસે શક્ય છે, મારી પાસે સામાન તૈયાર કરતા મૂકતા વાર તો લાગે ને, તમે મને થોડો સમય મને આપો.
અચ્છા, પછી આ બાબતે તમે મંદિરના જે ટ્રસ્ટીઓ છે કે એમને ધ્યાન દોરેલું?
ટ્રસ્ટીને ફોન તો મેં કરેલો જાણે, પણ ટ્રસ્ટીએ મને કહ્યું કે તું ગભરાય કે શાંતિથી બેસ, કંઈ થવાનું નથી એમ કે.
હાજી. અચ્છા, પછી શું થયું હતું તમે એ?
પછી પછી એ લોકો ચાલ્યા ગયા ને પછી એ લોકો પાછા એ લોકો આઠ વાગે આવ્યા, આઠ કે નવ વાગે આવ્યા.
હા. જી.
તો મને કે તમે પાછું ઘર ઘર ખાલી કર્યું નથી તમે એમ કે તમારા મંદિરની અમને ચાવી આજ તો એ લોકો એ લોકો પોતાના તાળા મંદિરમાં મારી દીધા, બધા ત્રણે ત્રણ તાળા મારી દીધા. આરતી બારતી બધી મેં ઉતારી.
હમ.
હમ ને પછી એ લોકો મંદિરને તાળા બાળા મારી દીધા અને ચાવી લોકો પાસે રાખી દીધી. અને મને કે કાલે સવારે તમે નવ વાગે ઘર ખાલી કરી દેજો એમ કે.
તો તમે કેટલા દિવસથી મંદિરની બહાર છો?
હું મંદિર બહુ હું રવિવાર સાંજે નીકળ્યો હતો.
અચ્છા, પછી આપે આ બાબતે કોઈકને કંઈક પોલીસનું શરણ જે લીધું છે, પોલીસની સાથે વાત થઈ, એમને રજૂઆત કરી, શું તમને શું?
હમ સો સો નંબર ફોન કરીને પોલીસને બોલાવેલી હતી અને પોલીસ આવીને કીધું ને બધી વાત અમને કરી વિગતવાર. તો પોલીસે પછી અમને કીધું કે ભાઈ બધું તમે તમે તમારા હિસાબ ગોઠવી લઈશું અમે. ને પછી મને પોલીસ સ્ટેશનમાં બોલાવેલો હતો, એમે બી ત્યાં થોડી ઘણી આપણા જ વાત ભરી મેં કરી.
અચ્છા, પોલીસ તપાસ ચાલુ છે કે?
ચાલુ છે, ચાલુ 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 છે.
ઓકે.
હમ.
હું અંબરીષેશ્વર મહાદેવ મંદિર અબ્રામા મંદિરના વંશ પરંપરાગત ટ્રસ્ટી તરીકેનું કામ કરું છું. તપોધન બ્રાહ્મણ છું. મારું નામ વિરેન કુમાર ગિરજાશંકર વૈદ છે.
વિરેનભાઈ, અત્યારે આપણા મંદિરે કંઈક ઘટના બની છે, પોલીસમાં અરજી પણ થઈ છે, એ શું છે બાબત, શું છે?
એ ઓગણત્રીસ તારીખે સંધ્યા સમયે ગામના થોડાક ચાલીસ પચાસ માણસોનું ટોળું, જે મારા ભાઈ ત્યાં મુકેશભાઈ તુલજાશંકર વૈદ કરીને પૂજારી તરીકે હમણાં કાર્યરત છે, તેમને ઘરે જઈને ઘર ખાલી કરી નાખવાની તેમને ધમકી આપી અને મંદિરનો કબજો એમણે લઈ લીધો અને મંદિરમાં ગેરકાયદેસર રીતે તાળાબંધી કરી છે અને ચાવી એ ગામ લોકોએ પોતાની પાસે રાખી લીધી છે. તો મંદિરમાં એમના તુળજા અરે મુકેશભાઈના ઘરવાળાને એ લોકો ગભરાઈને પોલીસને પણ તે વખતે સો નંબર પર ફોન કરીને કમ્પ્લેન નોંધાવી હતી એમણે, પણ છતાં પણ ચાવી એમણે હજુ સુધી આપી નથી.
એટલે મુકેશભાઈ જે પૂંજારી તરીકે સેવા કરી છે, એમની નિયુક્તિ કોણે કરી, કેવી રીતે કરી, કેટલા વખતથી કરી છે?
ને એ વંશ પરંપરાગત અમે કામ કરતા જ આવ્યા છે વર્ષોથી. એટલે એનો ભાઈ અને અમે પૂજારી તરીકે જેમ બધા મંદિરોમાં વારાબંધી હોય છે ને તેમ અમારા વારા બાંધેલા હતા અને એ લોકો એ રીતે વારા ફરતી વારા ફરતી દર વર્ષે પૂજા કરવા આવે છે. હમણાં બે ત્રણ વર્ષથી એ ભાઈ મુકેશભાઈ જ પૂજા કરે છે.
એટલે કેટલા વર્ષોથી આ મંદિર સાથે તમે સંકળાયેલા છો ને મંદિર કેટલા વર્ષ જૂનું છે?
અમે આમ તો દેશ આપણો આઝાદ થયો તે પહેલાં, એટલે કે ગાયકવાડી સરકાર હતું એવું બાપ દાદા કહેતા કે ગાયકવાડી સરકાર તરફથી અમને મંદિરના પૂજારી તરીકે રાખવામાં આવેલા અને ત્યાર પછી ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. અને ટ્રસ્ટની શરત એ છે કે વંશ પરંપરાગત ટ્રસ્ટી નીમવાની શરતે અમારો અને અમારો પરિવાર બાપ દાદાના વડવાઓથી પૂજા કરતા આવ્યા છે અને કરતા રહીશું એમ.
અચ્છા, અત્યારે અમને જે જાણવા મળ્યું છે કે ત્યાં ગામજનોનો માનસિકતામાં એટલો ફેર જોવા મળ્યો છે કે બહારના લોકોને પણ દર્શન માટે મતભેદ કરે છે એ લોકો.
હા, એવું ઘણીવાર મને પણ ફરિયાદ કરે છે બહારના લોકોને, ઘણીવાર કહી પણ જાય છે કે આ મંદિરે તો દર્શન કરવા આવવા જેવું જ નથી, બહુ લોકો હેરાન કરે છે, જલ્દી કરો જલ્દી કરો, અમને પૂજા કરવા વ્યવસ્થિત રીતે કરતા પણ નથી.
અચ્છા, અત્યારે એક પેલા લગ્ન પ્રસંગનો એક કિસ્સો હતો તમારે ત્યાં, તો એ એની મંજૂરી આપવામાં આવી હતી કે ડાયરેક્ટ જ આવી ગયા હતા?
હા, નહીં, મંજૂરી આપવામાં આવી હતી. આજથી દસ દિવસ ચાર તારીખે એમની રમેશભાઈ પાડગર કરીને જે મોટા વરાછામાં આપના રાજ અભિષેકની અંદર રહેઠાણ છે એમનું, તેમનો ફોન આવ્યો હતો મારી પર દસેક દિવસ પહેલાં, અને એમણે મારી મંજૂરી લીધી હતી કે મારે હિન્દુ વિધિ પ્રમાણે સાદાઈથી મારી દીકરીના લગ્ન કરવા છે.
શું નામ હતું?
અને એમણે અગાઉ બે અઢી વર્ષ પહેલાં પણ એમની એક દીકરીના લગ્ન આપણા અમૃતેશ્વર મહાદેવ મંદિરે જ કરેલા હતા. એટલે એમને વિશેષ શ્રદ્ધા અને આસ્થા છે આ મંદિર પ્રત્યે, એટલે એમણે લગ્નનું ગોઠવ્યું હતું. પરંતુ એ ચાર તારીખે મારી હાજરી નહોતી. ત્યારે એ જ્યારે લગ્ન દીકરીને વરકન્યાને લઈને આવ્યા ત્યારે ગામ લોકોનો ટોળો એકઠા થઈને એનો વિરોધ કર્યો કે આ મંદિરમાં લગ્ન કરવાની કોઈને પરમિશન નથી, એમ કરીને એમને કાઢી મૂકવામાં આવ્યા અને ખૂબ ખરાબ રીતે અપમાનિત કરવામાં આવ્યા છે.
રમેશભાઈ નરસિંહભાઈ પકડાર,
અચ્છા, આપ આપ ક્યાં રહો છો અત્યારે હાલ?
મોટા વરાછા રાજહંસ ટાવર.
સર, આપણી સાથે અત્યારે જે મંદિરે મેરેજનો પ્રસંગ હતો એમાં શું ઘટના ઘટી હતી, કયા પ્રકારનું આયોજન હતું અને તમે શું કર્યું હતું?
હમ ઘટનામાં એવું નથી, મેં તો પાંચ દિવસ પહેલાં નક્કી કરી નાખ્યું હતું, કાર્ડે છપાવી લીધા હતા. પછી અહીંયા ગયા ને એટલે ગામ લોકોએ રોક્યા. ગામ લોકોને મેં કીધું કે ભાઈ, મારી દીકરીનો પ્રસંગ તમે પૂરો થવા દ્યો, હું તમે કહેતા હો તમને બધાને એક એકને ભેગે લાગુ એમ. તો એ લોકો કે નહીં થવા દે, કે ટ્રસ્ટ બિરેનભાઈને બોલાવો. મેં કીધું તો કાંઈ નહીં, ચાલો જવા દ્યો. પછી અમે અહીંયા અમારી ઘેરે જ પ્રસંગ કરવાના હતા. ત્યાં લીમડેશ્વર મંદિરે બે જણા ગયા હતા, એ લીમડેશ્વર હા પાડી, ત્યાં કર્યો.
એટલે આપણે ત્યાં જે મેરેજ એરેન્જ કરવાનો પ્લાનિંગ કર્યો હતો તો ત્યાંના કોઈક વ્યક્તિ સાથે મંજૂરી વાતચીત થઈ?
નહીં, બિરેનભાઈ મંજૂરી લીધી હતી ને, બિરેનભાઈ ટ્રસ્ટી છે.
અચ્છા, પછી કંકોત્રી,
પછી અમે છપાવી, પછી જ કાર્ડ છપાવ્યા.
એટલે કંકોત્રીમાં લગ્ન સ્થળ કેવું લખ્યું હતું?
એ અમરેશ્વર મંદિરે જ લખ્યું હતું, તમને મોકલીને એમાં જ એ જ કર્યું હતું ને.
હાજી. ત્યાં ગામવાળાનું કયા પ્રકારનું વલણ હતું? તમે જે ગામવાળાએ તમને ના પાડ્યું
નહીં નહીં, એ તો બદમાશ માણસો હતા, બદમાશ, બહુ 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 ભંગાર વર્ણન હતું એનું. કોઈ જાતમાં સમજે નહીં. એને એની ઘેરે છોકરા છોકરીઓ ન હોય ને એવું વર્તન કર્યું
એમની માનસિકતા કેવી તમને જોવા મળી એ લોકોની?
એની. નહીં નહીં, જરીએ ન ગમી, કહું છું તો ખરો, એની ઘરે છોકરા છોકરી ન હોય ને એવું વર્તન કર્યું.
અચ્છા, કેવું બોલતા કેવું હતા એ લોકો?
એવું જ બોલતા, બહુ બોલતા હતા.
એમનો શબ્દો પ્રયોગ કેવા હતા એમના?
નહીં, શબ્દો તો શબ્દો નહોતા બોલતા.
આકરું તમને અંદર
એ કે કાકા અમારે તમારી હારે તકલીફ નથી, પણ મેં મેં તો મારી હારે તકલીફ નથી તો તમારે પહેલાં કહેવું છે ને, ચાર દિવસ પહેલાં પહેલાં તમારે કહી દેવું જોઈએ માણસને કે અહીંયા કોઈ મંજૂરી નહીં આપતા એમ.
તમારા
અચ્છા, આપ આપનો મંદિર સાથેનો પરિચય કેટલા વર્ષનો છે?
બાર વર્ષથી હું રોજ જાઉં છું, મંદિરે જાઉં છું. બધા ગામવાળા ઓળખે જ છે પણ. હમ
અગાઉ કોઈ પ્રસંગ આપણે ત્યાં મંદિર એરેન્જ થયો છે?
કર્યો હતો ને, પચીસ જાન્યુઆરી કર્યો હતો ને, કીધું ને મેં તમને.
શું થયું હતું પચીસ જાન્યુઆરી?
એ નાની બેબલીનો પ્રસંગ કર્યો હતો. હમ
એટલે ગામવાળા તમારાથી પરિચિત છે, તમને ઓળખે છે, તેમ છતાં એમણે તમને મંદિરમાં પ્રવેશ લગ્ન માટે, અચ્છા, આ સંબંધે
હા છે ને, હા ઓળખે છે. ન કરવા દીધો, ન કરવા દીધો. હા, અને એ તો ગામવાળા બદમાશ જ છે. બધાને એમ કે બારવાળાને જલ્દી જલ્દી દર્શન કરીને વહી જવાનું, ગામવાળા હોય ત્યાં લગન બારવાળાને આવવાનું નહીં, એવું બધાને કહે.
અચ્છા, આપને આ તમારી સાથે જે ઘટના બની તો તમે કોઈક સ્તરે રજૂઆત કરી છે કે અમારી સાથે આવું કર્યું આ લોકો?
ના, નથી કરી.
નથી કરી.
નહીં, મંદિર તો એના બાપની, કોઈના બાપની મિલકત નથી. મંદિર બધાની મિલકત કહેવાય ને.
હા,
ગામવાળા એમ કે અમારી મિલકત એની ન કહેવાય ને. મંદિરે હવે અબ્રામા ગામમાં સાતથી આઠ લાખ માણસો નવા વસાહત થયા. કોણ? કાઠિયાવાડી. એટલે કાઠિયાવાડી બધા મંદિરે જવાના. એટલે આ અમારા દીકરા રૂઆબ કરે, કાઠિયાવાડીને પછી પ્રદર્શન કરવાના, અમારે પહેલા કરવાના એમ.
એટલે ભેદભાવની નીતિ રાખે.
હા, ભેદભાવની રીતે રાખે ને. ઓકે, હા.